સમીર કાલમપર નામના એક ગામનો વતની હતો. એના ગામની એક જ ખાસિયત હતી કે તે કલાકારોનું ગામ હતું. ગામના લોકો માટીકામ, લાકડાકામ, ચિત્રકામ અને ભરતકામ જેવી કળાઓમાં ખૂબ જ નિપુણ હતા. પરંતુ આ કલાકારોનું જીવન માત્ર કલા પૂરતું જ સીમિત નહોતું. એમનું જીવન અત્યંત ગરીબીમાં પસાર થતું હતું. સમીર પણ આમાંથી એક હતો. એના પિતાજીનું મૃત્યુ થઈ ગયું હતું અને તેની માતા મજૂરી કરીને ઘર ચલાવતી હતી. સમીરને નાનપણથી જ માટીકામ અને લાકડાકામનો શોખ હતો. તે એક અદ્ભુત કલાકાર હતો. તે માટીમાંથી પશુ પક્ષીઓ, મૂર્તિઓ અને વાસણો બનાવતો હતો અને લાકડામાંથી રમકડા અને સુશોભનની વસ્તુઓ બનાવતો હતો. આ કલા માત્ર તેનો શોખ જ નહોતી, પરંતુ તેની કમાણીનું એક સાધન હતી. તે પોતાની કલાકૃતિઓ ગામના બજારમાં વેચતો અને તેમાંથી જે થોડા પૈસા મળતા તેમાંથી તેના પરિવારનું ગુજરાન ચાલતું હતું. સમીરનો પરિવાર અત્યંત ગરીબ હતો. તેમનું ઘર કાચી માટીનું હતું અને છત ઉપર નળિયા નહોતા. વરસાદ આવે ત્યારે ઘરની અંદર પણ પાણી આવી જતું. તેમને બે સમયનું ભોજન પણ માંડ માંડ મળતું હતું. આમ છતાં સમીર અને તેનો પરિવાર કદી હતાશ નહોતા થયા. તેઓ માનતા હતા કે મહેનત અને કલાથી એક દિવસ જરૂર તેમનું જીવન બદલાશે. સમીરની કલા જોઈને ગામના લોકો તેના વખાણ કરતા. તેઓ કહેતા કે સમીરની કલાકૃતિઓમાં જીવ છે. તે જ્યારે માટીને આકાર આપતો ત્યારે જાણે માટી જીવંત બની જતી હોય એવું લાગતું. તેની કલાકૃતિઓ જોઈને એવું લાગતું કે જાણે તે બોલી રહી હોય. સમીર પણ પોતાની કલામાં એટલો મગ્ન થઈ જતો કે તેને સમયનું પણ ભાન નહોતું રહેતું. તે દિવસ રાત મહેનત કરતો અને નવી નવી કલાકૃતિઓ બનાવતો રહેતો. એક દિવસ ગામમાં એક મોટો મેળો ભરાયો. આ મેળામાં આજુબાજુના ગામો અને શહેરોમાંથી પણ લોકો આવતા હતા. સમીર પણ પોતાની કલાકૃતિઓ વેચવા માટે તે મેળામાં ગયો હતો. તેણે પોતાની કલાકૃતિઓ એક નાનકડી દુકાનમાં ગોઠવી. તેની દુકાનમાં માટીના સુંદર રમકડા, લાકડાના પક્ષીઓ અને કેટલીક મૂર્તિઓ હતી. મેળામાં એક ધનાઢ્ય પરિવાર પણ આવ્યો હતો, જે શહેરનો સૌથી ધનિક ઉદ્યોગપતિ વિક્રમસિંહનો પરિવાર હતો. વિક્રમસિંહ તેમની પત્ની અને પુત્રી આસ્થા સાથે મેળાની મુલાકાતે આવ્યા હતા. આસ્થાને કલાનો ખૂબ જ શોખ હતો. તે કલા અને કલાકારોને સન્માન આપતી હતી.
જ્યારે આસ્થા સમીરની દુકાન પાસેથી પસાર થઈ ત્યારે તેની નજર સમીરની કલાકૃતિઓ ઉપર પડી. આસ્થાને સમીરની કલાકૃતિઓ ખૂબ જ પસંદ આવી. તેણે સમીર પાસે જઈને કલાકૃતિઓ વિશે પૂછપરછ કરી. સમીરે તેને કલા વિશેની જાણકારી આપી. તે આસ્થાને કલાના એક એક પાસા વિશે સમજાવી રહ્યો હતો. આસ્થાને સમીરની કળા પ્રત્યેનો પ્રેમ અને તેની સમજણ ખૂબ જ ગમ્યા. તે સમીરની કલાકૃતિઓથી એટલી પ્રભાવિત થઈ કે તેણે બધી જ કલાકૃતિઓ ખરીદી લીધી. આસ્થાએ સમીરને પૂછ્યું, તમે આ બધું જાતે જ બનાવો છો? સમીરે નમ્રતાથી કહ્યું, હા આસ્થા, આ મારી કલા છે. આસ્થાએ કહ્યું, તમે ખરેખર એક મહાન કલાકાર છો. તમારી કલામાં જીવ છે. આસ્થાના વખાણ સાંભળીને સમીરને ખૂબ જ આનંદ થયો. પહેલી વાર કોઈએ તેની કલાના આટલા વખાણ કર્યા હતા. આસ્થા અને સમીર વચ્ચેની વાતચીતથી બંને એકબીજાને પસંદ કરવા લાગ્યા. આસ્થાએ સમીરને તેનું સરનામું અને ફોન નંબર આપ્યા અને તેને શહેરમાં આવવાનું આમંત્રણ આપ્યું. સમીર પણ આસ્થાની વાતોથી પ્રભાવિત થયો અને તેણે તેને મળવાનું વચન આપ્યું. આસ્થા અને સમીર વચ્ચેની આ પેલી મુલાકાત એક નવા સંબંધની શરૂઆત હતી. આસ્થા સાથેની પેલી મુલાકાત પછી સમીરના મનમાં એક અનોખી લાગણી જાગી. તે દિવસ રાત આસ્થાના વિચારોમાં જ ખોવાયેલો રહેતો. આસ્થાની નમ્રતા, તેની કલા પ્રત્યેની સમજણ અને તેના સ્વભાવે સમીરના દિલમાં એક ખાસ જગ્યા બનાવી લીધી હતી. સમીરને લાગ્યું કે આસ્થા ભલે ધનિક પરિવારની હોય, પણ તે બીજા ધનિક લોકો જેવી નથી. તે કલાનું સાચું મૂલ્ય સમજતી હતી. બીજી તરફ આસ્થાને પણ સમીર ખૂબ જ ગમ્યો હતો. સમીરની સાદગી, તેની મહેનત અને તેની કલા પ્રત્યેની લગન જોઈને તે પણ સમીર તરફ આકર્ષાઈ હતી. આસ્થાને એ વાતનો અહેસાસ થઈ ગયો હતો કે સમીર માત્ર એક કલાકાર નથી, પણ એક સારો માણસ છે. તેને એ વાતનો પણ ગર્વ થયો કે તેણે એક સાચા કલાકારને ઓળખ્યો છે. આસ્થાએ સમીરને જે ફોન નંબર આપ્યો હતો તેના ઉપર સમીરે તેને ફોન કર્યો. તેઓએ ફોન ઉપર લાંબો સમય સુધી વાત કરી.
આસ્થાએ સમીરને શહેરમાં આવવાનું આમંત્રણ આપ્યું અને તેને તેની કલાનું પ્રદર્શન કરવાની તક આપવાનું વચન આપ્યું. સમીર આસ્થાના આમંત્રણથી ખૂબ જ ખુશ થયો, પણ તેને શહેરમાં જવાનું થોડું અઘરું લાગ્યું. તેના પરિવારની આર્થિક સ્થિતિ સારી નહોતી અને તે શહેરમાં જઈને શું કરશે તે પણ તેને ખબર નહોતી. આસ્થાએ સમીરને હિંમત આપી અને કહ્યું કે સમીર, તમે ચિંતા ન કરો, હું તમારી સાથે છું. તમે તમારી કલાનું પ્રદર્શન કરશો તો લોકોને તમારી કલા વિશે જાણકારી મળશે અને તમને કામ પણ મળશે. આસ્થાની વાતોથી સમીરને હિંમત મળી. તેણે શહેરમાં જવાનો નિર્ણય કર્યો. તે પોતાની માતાને સમજાવીને શહેરમાં ગયો. શહેરમાં પહોંચીને તેણે આસ્થાને ફોન કર્યો. આસ્થા તેને લેવા માટે પોતે આવી. તે સમીરને જોઈને ખૂબ જ ખુશ થઈ. આસ્થા સમીરને તેના ઘરે લઈ ગઈ. વિક્રમસિંહ અને તેમની પત્ની સમીરને જોઈને નવાઈ પામ્યા, પણ આસ્થાએ તેમને સમીર અને તેની કલા વિશે જણાવ્યું. વિક્રમસિંહને સમીર ગરીબ લાગ્યો, પણ આસ્થાના આગ્રહથી તેઓએ સમીરને ઘરે રહેવા દીધો. આસ્થાએ સમીરને કહ્યું કે તે શહેરમાં તેની કલાનું પ્રદર્શન કરી શકે છે. આસ્થાએ તેના મિત્રો અને પરિચિતોને સમીરની કલા જોવા માટે આમંત્રણ આપ્યું. સમીરે તેની કલાકૃતિઓનું પ્રદર્શન કર્યું. આસ્થાના મિત્રો અને પરિચિતોને સમીરની કલા ખૂબ જ પસંદ આવી. તેઓએ સમીરની કલાકૃતિઓની પ્રશંસા કરી અને તેની પાસેથી ઘણી કલાકૃતિઓ ખરીદી. સમીરની કલાકૃતિઓ વેચાઈ ગઈ અને તેને ખૂબ જ પૈસા મળ્યા. તેને પહેલી વાર આટલા પૈસા મળ્યા હતા. તેણે તે પૈસા તેની માતાને મોકલ્યા અને તેને જણાવ્યું કે તે હવે શહેરમાં જ રહેશે અને કલાનું પ્રદર્શન કરતો રહેશે. તેની માતા ખૂબ જ ખુશ થઈ. આસ્થા અને સમીર એકબીજાની નજીક આવતા ગયા. તેઓ રોજ મળતા અને એકબીજા સાથે વાતો કરતા. આસ્થા સમીરને શહેરની સુંદર જગ્યાઓ અને સ્થળો બતાવતી. તેઓ એકબીજાને ખૂબ જ સારી રીતે સમજવા લાગ્યા. તેમને એકબીજા વગર રહેવું અશક્ય લાગવા માંડ્યું. આસ્થાને સમીર સાથે પ્રેમ થઈ ગયો હતો અને સમીરને પણ આસ્થા સાથે.
તેઓએ એકબીજાને તેમના પ્રેમનો એકરાર કર્યો. આસ્થાએ કહ્યું કે સમીર, હું તમારી સાથે લગ્ન કરવા માંગુ છું. સમીરને આ વાત સાંભળીને આનંદ થયો, પણ તેને ડર પણ લાગ્યો. તેણે કહ્યું કે આસ્થા, હું એક ગરીબ કલાકાર છું. તમારો પરિવાર ખૂબ જ ધનિક છે. તેઓ આ સંબંધને ક્યારેય સ્વીકારશે નહીં. આસ્થાએ કહ્યું, સમીર, તમે ચિંતા ન કરો. હું મારા પિતાજીને સમજાવીશ. હું જાણું છું કે તેઓ આ સંબંધને સ્વીકારશે, કારણ કે તેઓ પણ કલાના કદરદાન છે. તેઓ પણ માનતા હોય છે કે સાચો પ્રેમ ધન દોલતથી નહીં, પરંતુ આત્મસન્માન અને પોતાની કળા પ્રત્યેની વફાદારીથી જીવાય છે. સમીરને આસ્થાની વાતોથી હિંમત મળી. તેને લાગ્યું કે આસ્થા ખરેખર તેને પ્રેમ કરે છે અને તે તેના માટે બધું જ કરવા તૈયાર છે. આસ્થા અને સમીરના પ્રેમની ગાથાની શરૂઆત થઈ. આસ્થા અને સમીરનો પ્રેમ ધીરે ધીરે ગાઢ બનતો ગયો. તેઓ બંને એકબીજા વગર રહી શકતા નહોતા. આસ્થાએ આખરે તેના પિતા વિક્રમસિંહને આ સંબંધ વિશે જણાવવાનો નિર્ણય કર્યો. એક સાંજે જ્યારે વિક્રમસિંહ પોતાના ઓફિસના કામમાંથી પરત ફર્યા, ત્યારે આસ્થાએ તેમને પોતાના પ્રેમ વિશે વાત કરી. આસ્થાએ ખૂબ જ બીતા બીતા કહ્યું કે પપ્પા, મારે તમને કંઈક કહેવું છે. વિક્રમસિંહે કહ્યું કે બોલ બેટા, શું વાત છે? આસ્થાએ ધીમેથી કહ્યું કે પપ્પા, મને સમીર સાથે પ્રેમ છે અને હું તેમની સાથે લગ્ન કરવા માંગુ છું. આસ્થાના શબ્દો સાંભળીને વિક્રમસિંહના ચહેરા ઉપર ગુસ્સો અને આશ્ચર્યના ભાવ સ્પષ્ટ દેખાઈ આવ્યા. તેઓ ગુસ્સામાં ઊભા થયા અને જોરથી બોલ્યા, શું કહ્યું તે? એક ગરીબ કલાકાર સાથે તું લગ્ન કરવા માંગે છે? તને શરમ નથી આવતી? આપણો પરિવાર અને તેની આર્થિક સ્થિતિ, ક્યાં તું અને ક્યાં તે? તે ક્યાંયથી પણ આપણા પરિવારને શોભતો નથી. આસ્થાએ તેમના પિતાને સમજાવવાનો પ્રયાસ કર્યો કે પપ્પા, તમે સમીરને ઓળખતા નથી. તે એક મહાન કલાકાર છે. તેની કલામાં જીવ છે. તે માત્ર ગરીબ છે, પણ તેનું હૃદય ખૂબ જ મોટું છે. વિક્રમસિંહે ગુસ્સામાં કહ્યું, તારા માટે પ્રેમ કલા અને હૃદયથી ચાલે છે, પણ મારા માટે પરિવારની પ્રતિષ્ઠા અને ધન દોલતથી ચાલે છે.
હું આ સંબંધને ક્યારેય સ્વીકારીશ નહીં. તું તેને ભૂલી જા. આસ્થા ખૂબ જ રડી અને કહ્યું કે પપ્પા, જો તમે આ સંબંધને સ્વીકારશો નહીં તો હું સમીર સાથે લગ્ન કરીશ અને હું આ ઘર છોડી દઈશ. વિક્રમસિંહે કહ્યું, જો તું આવું કરીશ તો હું તને મારી મિલકતમાંથી બેદખલ કરી દઈશ. તું અને તે ગરીબ કલાકાર સાથે તમારું જીવન વિતાવજો. હું તને ક્યારેય મદદ નહીં કરું. આસ્થા ખૂબ જ રડી અને પોતાના રૂમમાં જતી રહી. વિક્રમસિંહને પણ પોતાની દીકરીને રડતી જોઈને ઘણું દુઃખ થયું, પણ તેમનો ગુસ્સો શાંત થયો નહોતો. તેમણે બીજા દિવસે સવારે સમીરને મળવાનો નિર્ણય કર્યો. સમીરને જ્યારે આસ્થાએ તેના પિતાના ગુસ્સા વિશે જણાવ્યું ત્યારે તેને ખૂબ જ દુઃખ થયું. તેને લાગ્યું કે વિક્રમસિંહનો ગુસ્સો વ્યાજબી છે. તે પણ માનતો હતો કે વિક્રમસિંહ તેના અને આસ્થાના સંબંધને ક્યારેય સ્વીકારી શકે નહીં. બીજા દિવસે સવારે સમીર વિક્રમસિંહને મળવા ગયો. વિક્રમસિંહે સમીરને જોયો. તેમને સમીરના કપડાં અને તેના ચહેરા ઉપર ગરીબી સ્પષ્ટ દેખાઈ. વિક્રમસિંહે ગુસ્સામાં કહ્યું, તું મારી દીકરી સાથે લગ્ન કરવા માંગે છે? સમીરે નમ્રતાથી કહ્યું કે હા સાહેબ, હું આસ્થાને ખૂબ જ પ્રેમ કરું છું. વિક્રમસિંહે કહ્યું, તું જાણતો નથી કે તું ક્યાં ઊભો છે અને હું ક્યાં. હું એક ધનિક ઉદ્યોગપતિ છું અને તું એક ગરીબ કલાકાર. તારા અને મારા પરિવાર વચ્ચે જમીન આસમાનનો ફરક છે. સમીરે કહ્યું, સાહેબ, હું જાણું છું કે હું ક્યાં છું, પણ મને ખબર છે કે આસ્થા અને મારા સંબંધમાં પ્રેમ, આત્મસન્માન અને કલા સિવાય બીજું કાંઈ નથી. વિક્રમસિંહને સમીરની વાત ગમી. તેમને સમીરની આંખોમાં આત્મસન્માન અને તેની કલા પ્રત્યેનો લગાવ દેખાયો. તેમને લાગ્યું કે સમીર માત્ર ગરીબ જ નથી, પણ એક પ્રામાણિક અને સાચો માણસ છે. વિક્રમસિંહનો ગુસ્સો ધીરે ધીરે શાંત થઈ ગયો. તેમને સમીરની કલા પણ યાદ આવી. તેમને લાગ્યું કે જો સમીર આટલો પ્રતિભાશાળી કલાકાર છે તો તે મારા બિઝનેસમાં પણ સફળ થઈ શકે છે. વિક્રમસિંહે સમીરને એક આકર્ષક ઓફર આપી. સમીર, હું તને મારા બિઝનેસનો પાર્ટનર બનાવવા તૈયાર છું. હું તને મોટા પાયે પ્રમોટ કરીશ. હું તને મારા બિઝનેસનો ભાગીદાર બનાવીશ અને તને તારી કલાનો મોટો પ્રસાર અને પ્રચાર કરવા માટે પૂરતા પૈસા આપીશ. બદલામાં તું આસ્થા સાથે લગ્ન કરીને મારા પરિવાર સાથે જ રહીશ. સમીરને આ ઓફર સાંભળીને આશ્ચર્ય થયું.
તેને લાગ્યું કે વિક્રમસિંહે પોતાનો ગુસ્સો ભૂલીને તેનો અને આસ્થાનો સંબંધ સ્વીકારી લીધો છે. પણ સમીરને ખબર નહોતી કે આ ઓફર પાછળ વિક્રમસિંહનો એક બીજો હેતુ પણ હતો. વિક્રમસિંહની ઓફર સાંભળીને સમીર ચોંકી ગયો. તે માની જ ન શક્યો કે જે માણસ ગઈકાલે તેના ઉપર ગુસ્સે હતો તે આજે તેને પોતાનો બિઝનેસ પાર્ટનર બનાવવા તૈયાર છે. વિક્રમસિંહે કહ્યું કે સમીર, હું તારી કલાને ઓળખી ગયો છું. તારામાં જે પ્રતિભા છે તે મેં આજ સુધી કોઈનામાં નથી જોઈ. હું તને મોટા પાયે પ્રમોટ કરવા માંગુ છું. તું મારી સાથે કામ કરીશ તો તારી કલા દુનિયાભરમાં જાણીતી થશે અને તને અઢળક પૈસા પણ મળશે. બદલામાં તું મારી દીકરી આસ્થા સાથે લગ્ન કરીને અહીં અમારી સાથે જ રહીશ. વિક્રમસિંહની આ ઓફર સમીર માટે એક સપના સમાન હતી. એક તરફ તેને આસ્થા સાથે લગ્ન કરવાનો અને તેની સાથે રહેવાનો મોકો મળતો હતો, તો બીજી તરફ તેની કલાને મોટા પાયે પ્રમોટ કરવાનો પણ મોકો મળતો હતો. જે ગરીબ કલાકાર દિવસ રાત મહેનત કરીને માન માન બે સમયનું ભોજન મેળવતો હતો, તેને હવે ધન દોલત અને સફળતા મળવાની હતી. સમીરે વિક્રમસિંહને કહ્યું કે સાહેબ, મને થોડો સમય આપો, હું આ વિશે વિચારીને તમને જણાવીશ. વિક્રમસિંહે કહ્યું, ઠીક છે બેટા, તું આરામથી વિચાર અને પછી મને તારો જવાબ આપજે. સમીર ત્યાંથી નીકળીને આસ્થાને મળ્યો. તેણે આસ્થાને વિક્રમસિંહની ઓફર વિશે જણાવ્યું. આસ્થા ખૂબ જ ખુશ થઈ. સમીર, આ બહુ સારી વાત છે. મારા પપ્પાએ તને સ્વીકારી લીધો છે. હવે આપણે લગ્ન કરશું અને સાથે રહીશું. સમીરને આસ્થાની ખુશી જોઈને આનંદ થયો, પણ તેના મનમાં એક મનોમંથન શરૂ થઈ ગયું હતું. તે વિચારતો હતો કે વિક્રમસિંહની ઓફર સ્વીકારવી કે નહીં. જો તે વિક્રમસિંહની ઓફર સ્વીકારે તો તેને આસ્થા સાથે રહેવાનો મોકો મળશે, તેની કલાને મોટા પાયે પ્રમોટ કરવાનો મોકો મળશે, તેને અઢળક પૈસા અને સફળતા મળશે. તે પોતાના પરિવારને પણ ગરીબીમાંથી મુક્ત કરી શકશે. પણ આ ઓફર સ્વીકારવાનો અર્થ એ હતો કે તેણે પોતાનું ગામ છોડવું પડશે. તેણે પોતાનો પરિવાર, તેના મિત્રો, તેની માટી, તેના લાકડા બધું જ છોડવું પડશે. તેને એ વાતનો ડર હતો કે જો તે પોતાનું ગામ છોડશે તો તે તેની કલાને પણ છોડી દેશે. સમીરને તેના ગામના લોકો યાદ આવ્યા.
તે તેના ગામના બાળકો સાથે રમતો, તે તેની માતા સાથે વાતો કરતો, તે તેના મિત્રો સાથે ગીતો ગાતો. તેને તેના ગામની માટીની સુગંધ યાદ આવી. તેને લાગ્યું કે જો તે આ બધું છોડી દેશે તો તે અંદરથી ખાલી થઈ જશે. સમીરને એ પણ ડર હતો કે જો તે ધનિક થઈ જશે તો તે બદલાઈ જશે. તે ધન દોલતના ચક્કરમાં પોતાની કલાને ભૂલી જશે. તે આસ્થા અને વિક્રમસિંહના પરિવારમાં રહીને કદાચ તે પોતે પણ એક ધનિક માણસ બની જશે. તેને લાગ્યું કે તે પોતાની કલા, પોતાની આત્માને વેચી રહ્યો છે. સમીરને રાત્રે ઊંઘ ન આવી. તે આખી રાત વિચારતો રહ્યો કે શું કરવું. એક તરફ તેની સફળતા, પૈસા અને આસ્થાનો પ્રેમ હતો, તો બીજી તરફ તેનું ગામ, તેની કલા અને તેની આત્મા હતી. તેને સમજાયું કે આસ્થાનો પ્રેમ સાચો છે, પણ સાચો પ્રેમ માત્ર ધન દોલતથી નથી મળતો. સાચો પ્રેમ આત્મસન્માન અને કલા પ્રત્યેની વફાદારીથી મળે છે. સમીરને લાગ્યું કે જો તે આ ઓફર સ્વીકારી લેશે તો તે આસ્થાને પણ ગુમાવી દેશે. આસ્થાને પણ સમીરનો પ્રેમ, તેની કલા અને તેની મહેનત પ્રત્યેના લગાવથી થયો હતો. જો સમીર પોતાની કલા છોડી દેશે તો આસ્થા પણ તેને પ્રેમ કરશે નહીં. આ મનોમંથન પછી સમીરે એક નિર્ણય કર્યો. તેણે નિર્ણય કર્યો કે તે વિક્રમસિંહની ઓફરનો અસ્વીકાર કરશે. તે તેના ગામમાં જ રહેશે. તે તેની કલાને પ્રમોટ કરશે અને પોતાની કલાને ક્યારેય વેચશે નહીં. સમીરે આખી રાત વિચાર્યા પછી અંતે નિર્ણય લીધો. સવારે તે વિક્રમસિંહને મળવા ગયો. વિક્રમસિંહ સમીરના જવાબની રાહ જોઈ રહ્યા હતા. તેઓને લાગ્યું કે સમીર તેમની ઓફરનો સ્વીકાર કરશે. સમીરે વિક્રમસિંહને નમ્રતાપૂર્વક કહ્યું કે સાહેબ, હું તમારી ઓફરનો અસ્વીકાર કરું છું. સમીરના શબ્દો સાંભળીને વિક્રમસિંહ આશ્ચર્યચકિત થઈ ગયા. તેમને આશા નહોતી કે કોઈ વ્યક્તિ આટલી મોટી ઓફરનો અસ્વીકાર કરશે. વિક્રમસિંહે કહ્યું કે શું કહ્યું તે? તું પાગલ તો નથી થઈ ગયો ને? તને ખબર છે કે તું શું ગુમાવી રહ્યો છે? હું તને અઢળક પૈસા, સફળતા અને મારી દીકરીનો પ્રેમ આપી રહ્યો છું. સમીરે કહ્યું કે સાહેબ, હું જાણું છું કે હું શું ગુમાવી રહ્યો છું, પણ મને એ પણ ખબર છે કે હું શું મેળવી રહ્યો છું. હું મારી કલા, મારું આત્મસન્માન અને મારું ગામ મેળવી રહ્યો છું. વિક્રમસિંહે ગુસ્સામાં કહ્યું, પણ કેમ? શું તને મારી દીકરીનો પ્રેમ નથી જોઈતો?
શું તને પૈસા નથી જોઈતા? સમીરે કહ્યું, સાહેબ, મારે પૈસા જોઈએ છે, પણ કલાને વેચીને નહીં. મને આસ્થાનો પ્રેમ જોઈએ છે, પણ મારા આત્મસન્માનને છોડીને નહીં. હું એક કલાકાર છું. મારી કલા મારી આત્મા છે. જો હું મારી કલાને વેચી દઈશ તો હું કલાકાર નહીં રહું. હું માત્ર એક પૈસાદાર માણસ બની જઈશ. મને મારા ગામની માટી, મારા ગામના લોકો સાથે લગાવ છે. હું તેમને છોડી નથી શકતો. વિક્રમસિંહ સમીરની વાત સાંભળીને થોડા વિચારમાં પડી ગયા. તેમને સમીરની આંખોમાં આત્મસન્માન અને તેની કલા પ્રત્યેનો પ્રેમ દેખાયો. તેમને લાગ્યું કે સમીર ખરેખર એક મહાન કલાકાર છે. સમીર વિક્રમસિંહની વાતચીત પછી આસ્થાને મળવા ગયો. તેણે આસ્થાને તેના નિર્ણય વિશે જણાવ્યું. આસ્થા ખૂબ જ દુઃખી થઈ. સમીર, તું આવું કેમ કરે છે? તું મારી સાથે નથી રહેવા માંગતો? સમીરે આસ્થાને સમજાવ્યું કે આસ્થા, હું તને ખૂબ જ પ્રેમ કરું છું, પણ સાચો પ્રેમ ધન દોલતથી નહીં, પણ આત્મસન્માન અને પોતાની કળા પ્રત્યેની વફાદારીથી જીવાય છે. જો હું તારા પિતાની ઓફર સ્વીકારીશ તો હું કદાચ ધનિક બની જઈશ, પણ મારી આત્મા વેચી દઈશ. અને જો હું મારી આત્માને વેચી દઈશ તો હું કલાકાર નહીં રહું, અને જો હું કલાકાર નહીં રહું તો હું તને પ્રેમ નહીં કરી શકું, કારણ કે તું મારી કલાને જ પ્રેમ કરતી હતી. આસ્થા સમીરની વાત સાંભળીને વિચારમાં પડી ગઈ. તેને સમજાયું કે સમીર સાચો છે. સમીરનો પ્રેમ માત્ર ધન દોલતથી નહીં, પણ તેની કલા અને તેના આત્મસન્માનથી હતો. આસ્થાને સમીરના આ નિર્ણય ઉપર ગર્વ થયો. તેણે કહ્યું, સમીર, તમે સાચા છો. હું તમારા નિર્ણયને સમજુ છું. હું તમારા પ્રેમ અને તમારી કલાને હંમેશા સન્માન આપીશ. હું પણ હવે તમારા ગામમાં જ રહીને તમારી સાથે લગ્ન કરીશ. સમીર આસ્થાના શબ્દો સાંભળીને ખૂબ જ ખુશ થયો. તેને લાગ્યું કે તેણે સાચો નિર્ણય લીધો છે. તેણે આસ્થાને ગળે લગાવી અને કહ્યું કે આસ્થા, તું મારી સાથે મારા ગામમાં રહેવા આવીશ? તું કઈ રીતે રહી શકીશ? આસ્થાએ હસીને કહ્યું કે સમીર, હું તમારી સાથે ગમે ત્યાં રહી શકું છું. મારે ધન દોલત નથી જોઈતા, મારે તમારો પ્રેમ જોઈએ છે. આસ્થાના નિર્ણયથી સમીર ખૂબ જ ખુશ હતો. તેને વિશ્વાસ નહોતો આવતો કે આસ્થા, એક ધનિક ઉદ્યોગપતિની દીકરી, તેના ગરીબ ગામમાં તેની સાથે રહેવા માટે તૈયાર થઈ ગઈ હતી.
સમીર અને આસ્થાએ તરત જ તેમના લગ્નનો નિર્ણય વિક્રમસિંહને જણાવ્યો. વિક્રમસિંહ આસ્થાનો નિર્ણય સાંભળીને થોડો આશ્ચર્ય પામ્યો, પણ તેમને સમીરના નિર્ણય ઉપર ઘણું માન થયું. તેઓએ વિચાર્યું કે આસ્થા ખરેખર સમીરને ખૂબ પ્રેમ કરે છે અને સમીર પણ એક સાચો અને પ્રામાણિક માણસ છે. વિક્રમસિંહે તેમનો ગુસ્સો ભૂલીને આસ્થા અને સમીરના લગ્નનો સ્વીકાર કર્યો. વિક્રમસિંહે સમીરને કહ્યું કે સમીર, હું તને અને આસ્થાને ખુશ જોઈને ખુશ છું. હું તમારી કલા અને તમારા પ્રેમનું સન્માન કરું છું, પણ હું એક શરત સાથે તમારા લગ્નનો સ્વીકાર કરીશ. તું તારા ગામમાં જ રહીશ અને તારી કલાનું પ્રદર્શન કરતો રહીશ. સમીરે વિક્રમસિંહને કહ્યું કે સાહેબ, હું તમને વચન આપું છું કે હું હંમેશા મારા ગામમાં રહી અને મારી કલાને પ્રમોટ કરીશ. આસ્થા અને સમીરના લગ્ન કાલમપુર ગામમાં થયા. આ લગ્ન ખૂબ જ સાદગીથી થયા. વિક્રમસિંહ અને તેમનો પરિવાર પણ આ લગ્નમાં હાજર હતા. વિક્રમસિંહે પણ આ લગ્નમાં ભાગ લીધો અને સમીર અને આસ્થાને આશીર્વાદ આપ્યા. આસ્થા અને સમીર કાલમપુર ગામમાં એક સુખી જીવન જીવતા હતા. આસ્થાએ ગામના લોકોને પણ કલાનું પ્રદર્શન કરવા માટે ઘણું બધું પ્રોત્સાહન આપ્યું. આસ્થાએ ગામના કલાકારોને પણ તેમના કામમાં મદદ કરી. સમીર તેની કલાનું પ્રદર્શન કરતો રહ્યો અને તેની કલાકૃતિઓ દુનિયાભરમાં જાણીતી થઈ. વિક્રમસિંહ પણ સમીરની કલાના પ્રશંસક બન્યા. તેઓ સમીરની કલાકૃતિઓ ખરીદતા અને તેને પ્રમોટ કરતા. વિક્રમસિંહે સમીર અને આસ્થાને લગ્ન પછી પણ નાણાકીય સહાયતા આપી, પણ સમીરે તેનો નમ્રતાપૂર્વક અસ્વીકાર કર્યો. સમીરે કહ્યું કે તે તેની મહેનતથી પૈસા કમાવા માંગે છે. વિક્રમસિંહને સમીરના આત્મસન્માન અને તેની કલા પ્રત્યેની વફાદારી ઉપર ગર્વ થયો. તેમને લાગ્યું કે તેમણે સમીરને પોતાનો જમાઈ બનાવીને સાચો નિર્ણય લીધો છે. આસ્થા અને સમીરના લગ્ન પછી તેમનું જીવન એક સુંદર વાર્તા બની ગયું હતું. તેમની વાર્તા સાબિત કરે છે કે સાચો પ્રેમ ધન દોલતથી નહીં, પરંતુ આત્મસન્માન, પ્રામાણિકતા અને કલા પ્રત્યેની વફાદારીથી જીવાય છે. તેમની વાર્તાએ દુનિયાને બતાવ્યું કે પ્રેમ અને કલાની કોઈ સીમા નથી હોતી.